નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચના દાખલા નંબર ચાર જોઈશું. દાખલા નંબર ચારનો ચોથો દાખલો પહોંચ્યા છીએ. કૌંસમાં ત્રણ એ માઇનસ સાત બી માઇનસ સી આખા કૌંસનો વર્ગ છે. તો સૌપ્રથમ શું કરીશું? અહીંયા નિત્યસમ લખી નાખશું કે x plus y plus z આખા કૌંસનો વર્ગ હોય ત્યારે શું કરવાનું? એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ plus two x y plus two y z plus two z x. તો સૌપ્રથમ અહીંયા છે એમ આ કૌંસ છે એને શું કરીશું? કૌંસમાં લખી નાખશું અને નિશાની જે માઇનસ છે એ કૌંસમાં લખી નાખશું. તો સૌપ્રથમ શું કરીશું? અહીંયા ત્રણ એ પ્લસ કૌંસમાં માઇનસ સાત બી પ્લસ માઇનસ સી આખા કૌંસનો વર્ગ. ચાલો હવે સાદુરૂપ આપતા દઈએ આપતા જઈએ. એક્સ નો વર્ગ, એક્સ નો વર્ગની જગ્યાએ કેટલા છે? ત્રણ એ. તો અહીંયા લખતું જવાનું, એક્સ ની જગ્યાએ ત્રણ એ આખાનો વર્ગ પ્લસ વાય ની જગ્યાએ માઇનસ સાત બી, માઇનસ સાત બી આખાનો વર્ગ પ્લસ ઝેડ ની જગ્યાએ માઇનસ સી છે તો અહીંયા લખી નાખું માઇનસ સી આખાનો વર્ગ પ્લસ બે ગુણ્યા, અહીંયા જો બે બે એમના. હવે એક્સ ની જગ્યાએ કેટલા લખીશું? ત્રણ એ અને વાય ની જગ્યાએ માઇનસ સાત બી. તો અહીંયા લખી નાખવાના એક્સ ની જગ્યાએ કેટલા? ત્રણ એ અને વાય ની જગ્યાએ માઇનસ સાત બી. ચાલો અહીંયા બીજું નીચે નીચે લખી નાખીએ. અહીંયા પહોંચ્યા કે બે, હવે વાય ની જગ્યાએ માઇનસ સાત બી અને ઝેડ ની જગ્યાએ કેટલા લઈશું? ઝેડ ની જગ્યાએ minus c, minus c plus આ બે એમના. હવે ઝેડ ની જગ્યાએ માઇનસ સી એમના એમ. હવે એક્સ ની જગ્યાએ કેટલું લઈશું? ત્રણ એ, ત્રણ. ચાલો હવે આનું સાદુરૂપ આપી દઈએ. ચાલો હવે ત્રણ નો વર્ગ કેટલો થઈ જશે? નવ, એનો વર્ગ એમના. ચાલો હવે જો અહીંયા માઇનસ છે પણ ઘાત કેટલી છે? બે, એટલે બે કી ઘાત હોય તો કેવા થઈ જાય? સાતનો વર્ગ, સાતનો વર્ગ ઓગણપચાસ અને બી નો વર્ગ. એ જ રીતના સી નો વર્ગ, કારણ કે માઇનસ છે અને ઘાત કેટલી છે? બે કી, એટલે કેવા થઈ જશે? પ્લસ સી નો વર્ગ. હવે જો અહીંયા શું કરવાનું? આ ત્રણેયનું સાદુરૂપ આપવાનું. તો આનો ગુણાકાર આની સાથે પછી આની સાથે, તો ત્રણ દુ છ, છ સત્તા બેતાલીસ, પણ કેવા આવશે? માઇનસ, કારણ કે પ્લસ માઇનસ માઇનસ બેતાલીસ એમના એ ઇન્ટુ બે બી. એ જ રીતના અહીંયા જો બે સત્તા ચૌદ, બે સત્તા ચૌદ અને minus minus plus, minus minus plus, એટલે બે સત્તા ચૌદ, ચૌદ બી સી. એ જ રીતના અહીંયા ત્રણ દુ છ, છ પણ કેવા આવશે? અહીંયા સી સાથે ગુણાકાર કરીશું એટલે માઇનસ, કારણ કે પ્લસ માઇનસ માઇનસ, એટલે ત્રણ દુ છ એ સી. એ જ રીતના હવે દાખલા નંબર પાંચ.
સૌપ્રથમ અહીંયા એ જ રીતના કરી નાખશું કે x plus y plus z આખા કૌંસનો વર્ગ બરાબર એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ plus two x y plus two y z plus two z x. ચાલો અહીંયા એ જ રીતના કરી નાખીએ, માઇનસ બે એક્સ પ્લસ પાંચ વાય પ્લસ માઇનસ ત્રણ ઝેડ આખા કૌંસનો વર્ગ. ચાલો હવે અહીંયા સાદુરૂપ દેતા જઈએ. ચાલો હવે શું કરશું? એક્સનો વર્ગ, એક્સનો વર્ગ એટલે આ, એટલે માઇનસ બે એક્સ આખાઈનો વર્ગ પ્લસ વાયનો વર્ગ, વાયનો વર્ગ એટલે આ પાંચ વાય, પાંચ વાયનો વર્ગ પ્લસ હવે ઝેડનો વર્ગ એટલે ઝેડનો વર્ગ એટલે આ માઇનસ ત્રણ ઝેડનો વર્ગ પ્લસ હવે બે એમ ને એમ, આ બે એમ ને એમ. એક્સની જગ્યાએ કેટલા લઈ લઈશું હવે? માઇનસ બે એક્સ, માઇનસ બે એક્સ અને વાયની જગ્યાએ કેટલા લઈ લઈશું? પાંચ વાય, પાંચ વાય પ્લસ હવે આ આનું કામ પતી ગયું, હવે આનો વારો, હવે એમાં એ જ રીતના બે એમ ને એમ. હવે વાયની જગ્યાએ કેટલા લઈશું? પાંચ વાય અને ઝેડની જગ્યાએ કેટલા લઈશું? માઇનસ ત્રણ ઝેડ, માઇનસ ત્રણ ઝેડ. ચાલો હવે આનો વારો, બે એમના એમ, ઝેડની જગ્યાએ માઇનસ ત્રણ ઝેડ અને એક્સની જગ્યાએ કેટલા લઈશું? માઇનસ બે એક્સ, માઇનસ બે એક્સ. ચાલો હવે અહીંયા સાદુરૂપ આપી દઈએ. સૌપ્રથમ શું કરશું? માઇનસ બેનો વર્ગ કરશું એટલે બેનો વર્ગ કેવો થઈ જશે? બેનો વર્ગ ચાર, પણ કેવા? પ્લસ, કારણ કે બે ઘાત છે એટલે આ ચાર. હવે એક્સનો વર્ગ, એક્સનો વર્ગ કેટલો થઈ જશે? એક્સની બે ઘાત. એ જ રીતના હવે પાંચનો વર્ગ, પાંચનો વર્ગ કેટલો થઈ જશે? પચીસ, પચીસ વાયની બે ઘાત પ્લસ હવે જો અહીંયા આ માઇનસ છે, વર્ગ કેટલા છે? બે, એટલે કેટલા થઈ જશે? ત્રણનો વર્ગ નવ, કેવા? પ્લસ ત્રણનો વર્ગ નવ અને ઝેડની બે ઘાત. હવે જો આનો સાદુરૂપ આપવું હોય તો શું કરવાનું? સૌપ્રથમ આની સાથે ગુણાકાર, પછી આની સાથે, તો બે બે ચાર, ચાર પંચા વીસ અને આ નિશાની માઇનસ એટલે પ્લસ માઇનસ કેવા થઈ જશે? માઇનસ. આ વીસ એમ ના એમ અને આ એક્સ અને વાય એમ ના એમ લખી નાખવાના પાછળ. એ જ રીતના અહીંયા પાંચ દુ દસ, દસ તેરી ત્રીસ, એ ત્રીસ અહીંયા લખી નાખવું. હવે પાછળ જે વધ્યા છે એ લખી નાખીએ, ઝેડ અને વાય અને ઝેડ. એ જ રીતના આ પદનું સાદુરૂપ આપી દેવાનું. અહીંયા જો બે તેરી છ, છ દુ બાર, બાર એટલે આ માઇનસ આ માઇનસ એટલે માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, એટલે માઇનસ માઇનસ આ પ્લસ થઈ જશે. એટલે ત્રણ દુ છ, છ દુ બાર, બાર ઝેડ એક્સ. ચાલો હવે દાખલા નંબર છ જોઈએ. અહીંયા જો એકના છેદમાં ચાર એ માઇનસ એકના છેદમાં બી પ્લસ એક છે, એનો વર્ગ છે. તો સૌપ્રથમ અહીંયા શું કરશું? એ જ રીતના કરી નાખશું કે કૌંસમાં લખી નાખશું એકના છેદમાં ચાર એ આખાઈનો વર્ગ, સોરી વર્ગ નહીં, અહીંયા એમ નામ રાખવાના છે, પ્લસ માઇનસ એકના છેદમાં બે બી પ્લસ એક.
આખાઈનો વર્ગ. ચાલો હવે શું કરીશું આપણી પાસે નિત્યસમ શું હતો અહીંયા લખી નાખીએ કે પહેલા પદનો વર્ગ એટલે એકના છેદમાં ચાર એ આખાઈનો વર્ગ પ્લસ બીજા પદનો વર્ગ એટલે માઇનસ એકના છેદમાં બે બીનો આખાઈનો વર્ગ પ્લસ એકનો વર્ગ પ્લસ બે ગુણ્યા પેલું બીજું પદ હતું ટુ એક્સ વાય એટલે બે એમને. હવે એક્સની જગ્યાએ કેટલા લખીશું? એકના છેદમાં ચાર એ અને વાયની જગ્યાએ માઇનસ એકના છેદમાં બી બે બી પ્લસ બે વાય ઝેડ. હવે વાય ઝેડ શું લઈશું? વાય તો આ છે જ, માઇનસ એકના છેદમાં બે બી અને ઝેડની જગ્યાએ એક. એ જ રીતના બે ઝેડ એક્સ, ઝેડ કેટલો છે? એક અને એક્સ કેટલો છે? એકના છેદમાં ચાર એ. ચાલો હવે આનું સાદુરૂપ આપી દઈએ. સાદુરૂપ આપશું તો શું થશે? અહીંયા એકનો વર્ગ એક થશે અને ચારનો વર્ગ કેટલો થઈ જશે? સોળ. કારણ કે અહીંયા જે કૌંસ છે તો એ બધી સંખ્યાને લાગવાનો છે, એટલે એકના વર્ગ એક અને ચારનો વર્ગ સોળ, આ એનો વર્ગ એની બે ઘાત. હવે જો આ પ્લસ એમને, અહીંયા તો માઇનસ છે પણ ઘાત બે કે છે એટલે કેવા થઈ જશે? પ્લસ. એટલે અહીંયા એકનો વર્ગ એક અને બેનો વર્ગ ચાર, ચાર બીનો વર્ગ, અહીંયા એકનો વર્ગ એક એમના. ચાલો હવે અહીંયા સાદુરૂપ આપશું તો શું થશે? જો આ ચાર અહીંયા છેદમાં છે, આ બે અહીંયા છેદમાં છે, તો ઉડતું હોય અને તમને જો ઉડાડતા આવડતું હોય તો ઉડાડી દેવાનું, આ બે બે ઉડી જશે. હવે સાદુરૂપ આપી દેવાનું. હવે જો નિશાનીને ખાસ ધ્યાનમાં રાખવાની, માઇનસ છે તો પ્લસ માઇનસ કેવી થઈ જશે? અહીંયા માઇનસ. હવે જો ઉપર ઉપલા પદનો ગુણાકાર અને નીચેના પદનો એ ઇન્ટુ બી એટલે એ બી ના છેદમાં કેટલા વધશે? ચાર, એટલે અહીંયા લખી નાખવાનું એકના છેદમાં ચાર. એ જ રીતના અહીંયા જો આ બે આ બે ઉડી ગયા, હવે કેટલા વધ્યા? બી. પણ અહીંયા જો નિશાની કેવી છે? માઇનસ, તો માઇનસ આની સાથે ગુણાશે એટલે માઇનસ થઈ જશે, પ્લસ માઇનસ માઇનસ, એટલે માઇનસ માઇનસની નિશાની તો આગળ કરી નાખીએ. હવે બી ગુણ્યા એક એટલે કેવા થઈ જશે? બી. હવે આગલા પદમાં અહીંયા જો છેદ ઉડે છે, હા બે દુ ચાર, એટલે અહીંયા બે વધ્યા. હવે એકના છેદમાં બે, પણ કેવી નિશાની આવશે? પ્લસ એકના છેદમાં બે, આ એ એમના.